હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મ આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ ગોજિયા. મિત્રો, અત્યારે મોટા મોટી પરિસ્થિતિ ખેડૂત માટે હોય ને તો અઘરામાં અઘરી તો લશ્કરી ઈયળનો એટેક. આપણે આમાં જો ઈયળ તો છે, પણ લશ્કરી છે, લીલી છે અને અમુક ટકા કાબરી ને એવી બધી જાતની ઈયળો છે. હવે એમાં એવું થાય, અત્યારે મારવી હોય ને તો આપણે વરસાદી વાતાવરણ છે, હવે બે બાજુથી મારવી જોઈએ. જો ભડકું આપણે એમાં મેક્ટિનનું ભડકું કે કોઈ બી દવાનું ભડકું છાંટીએ તો એ નીચેવાળી ખાય, ઉપરવાળી રહી જાય. એટલે ઉપરથી મારવી જોઈએ, નીચેથી મારવી જોઈએ. અને પ્લસ કે હજી આમાં ઈંડા ફૂદા ને જે કહીએ ને એ પણ વધારે છે, તો એની આપણે કંઈક વિધિ વિધિ કરવી જોઈએ. તો પહેલાં આપણે એવું કર્યું છે કે પહેલાં ઉપરથી રાઉન્ડ લઈ લઈએ, પછી નીચેથી ભડકું આપવું છે. આપણે ડબલ ડોઝ આપવો જ છે, કારણ કે નકર આ વલ વધારે થઈ ગયું મગફળીમાં એટલે કદાચ નાય મરે. તો કઈ છાંટવું હોય પહેલાં કહું, પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. કારણ કે આજે વરસાદી રેડા તો આવે છે, પણ છતાંય એમ થયું કે એંસી ટકા રિઝલ્ટ મળે કે પચાસ ટકા મળે, જે મળે એ બરોબર. તો જો આપણે દવા છાંટી છે, આમાં છે ન્યુરો, આમાં બે કન્ટેન આવે છે, બરોબર. એક પાંચ ટકા છે ન્યુરોલેન અને પાંચ પોઈન્ટ પચીસ ટકા છે અને ઇમામેક્ટિન ઝીરો પોઈન્ટ નાઇન ટકા. એટલે ઇમામેક્ટિન છે એ ખાય તો મરી જાય અને ન્યુરોલિન છે એને માથેથી છાંટી તો મરી જાય. અને આ ભેગી છે આ એક્સ્ટ્રા સ્ટ્રોબિન છે અગિયાર ટકા અને ટેબુ કોલાજોન છે. આ ફૂગનાશક છે, બરોબર. અને ભેગું પ્લસ આ તો નાખવાનું જ, કારણ કે અત્યારે શું છે વરસાદી સિસ્ટમ છે ને, તો આ સ્ટીકર છે એટલે બીજું આમાં કંઈ છે નહીં. આપણે ફક્ત ને ફક્ત ઈર માટે જ ઉપયોગ કરીએ. આજે ઈરનો જ રાઉન્ડ છે, કારણ કે આમાં છે અમુક ટકા પોપટીનો ભાગ છે, પણ જેને હોય એ પોપટીની ભેગી નાખજો. આપણે બહુ એવું છે નહીં, અને કદાચ હશે તો હજી એક રાઉન્ડ મારશું ત્યારે આપણે પોપટીનું મારી દેવું. અત્યારે ફક્ત ને ફક્ત ઈયરનું લઈ છે ને તો ન્યુરોલેન અને એમામેક્ટિન બેનો રાઉન્ડ લઈ છે. એ ઈંડા માટે ફરજિયાત આપણે મારવી પડે એમાંથી, એટલે આપણે મારીએ છીએ. પછી પ્લસ હેઠેથી આપણે અમુક થડમાં છે ને ઉચકાવીને એટલે બહુ મોટી ઈયળો છે, હુયા ફૂલ આ તે ખાય છે. અહીંયા આપણે થોડોક ઈરનો એટેક ઓછો છે હજી, તો એ તમને આમાં ક્યાંય દેખાય તો દેખાડું.
જે અહીંયા થડ હોય ને, થડ આમાં નીચે ઈયળ છે, બરોબર? આપણે જોઈએ ને તો છે, જો આ ફૂલ ખાધેલું છે, જો આ ફૂલ ખાધેલું છે આનું, જો ખરી ગયું. એટલે ઈયળનો એટેક છે એટલે જ ખાધેલું છે. અને જે લશ્કરી કાબરી ઈયળ છે ને એ ઉપર ઓછી આવે દિવસના સમયમાં, એ દિવસનું નીચેથી થડમાંથી ખાય અને રાત્રિના સમયે ઉપર એટેક કરે. પણ આમાં ઉપર લીલી અને પીળીની બધી છે એટલે એ દિવસની એ ખાય છે અને રાતે લશ્કરી એ ખાવા લાગે છે. એટલે બેયનો ઉપરથી આ કર્યું છે, નીચેથી ઇમામેક્ટિનનું ભડકું આપવાનું જ છે આપણે, કન્ફર્મ છે. તો ગમે એ ઇમામેક્ટિનનું ભડકું નીચેથી આપે તો એ એક ધ્યાન રાખે કે ફૂદા જેને હોય એ ઉપરથી પણ આપી દઈએ, કારણ કે ફૂદાનો નાશ કરવા માટે. નકર નીચેથી ભડકું ખાઈને મરી જાય અને નવી ઈયળ આવી જાય અને હુયા અને ફૂલ ને પાન ને બધું ડેમેજ કરે જ છે. એટલે એ એક ખાસ ધ્યાન રાખવું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.